શ્રી બાલકૃષ્ણલાલ પ્રભુ કી જય, shri vallabhadhish કી જય, શ્રી ગોપીનાથ પ્યારે જી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાણી જી કી જય, શ્રી ગિરિધરણ કી જય. ગયા અધ્યયનમાં આપણે સિદ્ધાંત મુક્તાવલીનો ચોથો શ્લોક જોયો. હવે આજે આપણે આ અધ્યયનમાં પાંચમો અને છઠ્ઠો બે શ્લોકો જોશું. પહેલાં પાંચમો શ્લોક જોઈએ કે તદેવેત પ્રકા પ્રકારેણ ભવતીતિ શ્રુતે મર્તમ દ્વિરૂપમ ચાપી ગંગાવ અગ્નેય સા જલરૂપિણી. અર્થાત તે અક્ષરબ્રહ્મ જ રૂપ જગત રૂપે થયેલ છે એવો વેદની શ્રુતિઓનો મત છે. અને બે સ્વરૂપવાળા અક્ષરબ્રહ્મને પણ ગંગાજીની જેમ જાણવું, તે ગંગાજી જલરૂપા છે. પહેલાં પાંચમો શ્લોક આપણે જોઈ લઈએ વિસ્તારથી કે શ્રી મહાપ્રભુજી કહે છે કે બૃહદ અરણ્યક ઉપનિષદમાં એમ કહેવામાં આવ્યું છે કે આ સઘળું અક્ષર બ્રહ્મ અક્ષર બ્રહ્માત્મક છે. અક્ષર બ્રહ્મ બ્રહ્મમાંથી ઉત્પન્ન થયું અને અક્ષર બ્રહ્મમાંથી જગત ઉત્પન્ન થયું છે. માટે જગતને ઉત્પન્ન કરનાર હરિ, તેને પોતાનામાં લીન કરનાર અને તેનું પાલન કરનાર બ્રહ્મ જ છે. અને માટે આ જગત પણ સત્ય છે અને નિત્ય છે, જે આપણે આગળ જોઈ ગયા છે કે જેમ અગ્નિમાંથી હજારો તણખા નીકળે તેમ અક્ષર બ્રહ્મમાંથી અનેક ચેતનયુક્ત જીવો પ્રગટ થયા છે અને અનેક જળ પદાર્થો પણ પ્રગટ થયા છે. તે જળ ચેતન જીવોનું આ જગતમાં બનેલું છે. આમ અક્ષર બ્રહ્મને બ્રહ્મ જગતનો આકાર ધારણ કર્યો છે. આથી અક્ષર બ્રહ્મમાં બે સ્વરૂપ છે. એક સ્વરૂપ છે જગતરૂપ અને બીજું સ્વરૂપ કે જ્ઞાનીઓની ગતિરૂપ તેજોમય દિવ્ય સ્વરૂપ છે. આ બે સ્વરૂપો સ્પષ્ટ કરવા માટે શ્રી મહાપ્રભુજીએ ગંગાજીનું ઉદાહરણ આપે છે. ગંગાજીના પણ આવા બે સ્વરૂપ છે. ગંગાજીનું એક રૂપ જલ સ્વરૂપ છે અને બીજું રૂપ તીર્થ સ્વરૂપ છે. આ ઉપરાંત ગંગાજીનું ત્રીજું રૂપ પણ છે જે દેવી સ્વરૂપ છે. એટલે કે આધિ ભૌતિક, આધિદૈવિક અને આધ્યાત્મિક એમ ત્રણ સ્વરૂપ. કોઈ પણ વસ્તુ હોય તેના ત્રણ સ્વરૂપ હોય, ની જળ હોય કે ચેતન હોય, કોઈ પણ વસ્તુ લઈ લો તમે, તેના આ ત્રણ સ્વરૂપ હોય જ. ગંગાજીનું જળ સ્વરૂપ આપણી ભૌતિક આંખોથી જોઈ શકાય છે. તીર્થ સ્વરૂપનો અંતઃકરણથી અનુભવ કરી શકાય છે. તેમના દિવ્ય દેવી સ્વરૂપનું દર્શન દિવ્ય દ્રષ્ટિ મળે તો જ થઈ શકે છે. જલ સ્વરૂપ આધિભૌતિક સ્વરૂપ છે, તીર્થ સ્વરૂપ આધ્યાત્મિક સ્વરૂપ છે અને દેવી સ્વરૂપ આધિદૈવિક સ્વરૂપ છે. જેમ મેં આગળ કીધું એ જલ સ્વરૂપમાં તીર્થ સ્વરૂપ અને દિવ્ય સ્વરૂપ બિરાજમાન છે. એવી જ રીતે દિવ્ય સ્વરૂપમાં તીર્થ સ્વરૂપ અને જલ સ્વરૂપ પણ બિરાજમાન છે. તીર્થ સ્વરૂપમાં દિવ્ય સ્વરૂપ અને જલ સ્વરૂપ પણ વિદ્યમાન છે. એટલે બધા ત્રણે ત્રણ એકબીજા સાથે જોડાયેલા છે. આમ આ ત્રણેય સ્વરૂપની એકરૂપતા છે. ગંગાજી સ્વ ઈચ્છાથી ત્રણેય રૂપે પ્રગટ થયેલા છે. તે ત્રણેય રૂપો તેમના જ હોવાથી સત્ય છે. આ જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માના પણ ત્રણ રૂપો છે. એક, ભગવાન તરીકેનું દિવ્ય સ્વરૂપ એ આધિદૈવિક છે. અક્ષર બ્રહ્મ સ્વરૂપ આધ્યાત્મિક સ્વરૂપ છે અને જગત સ્વરૂપ એ આધિભૌતિક સ્વરૂપ છે. દિવ્ય સ્વરૂપમાં ગુપ્ત રીતે અક્ષરબ્રહ્મ અને જગત વિદ્યમાન છે. તેવી જ રીતે અક્ષરબ્રહ્મ સ્વરૂપમાં બ્રહ્મ પરમાત્મા અને જગત પણ રહેલા છે અને જગતમાં પણ અક્ષરબ્રહ્મ સ્વરૂપ અને પરમાત્મા સ્વરૂપ બિરાજમાન છે. આમ આ ત્રણેય સ્વરૂપની એકરૂપતા છે. જેમ ગંગાજીમાં છે એવી રીતે પ્રભુમાં પણ છે. એવી રીતે બધી જ જળ અને ચેતન વસ્તુઓમાં બધી રીતે જ આ રીતે ત્રણ અધ્યા અધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક જોડાયેલા હોય છે. ત્રણે ત્રણની એકરૂપતા હોય છે. તેથી પરમાત્મા સત્ય છે તો જગત પણ સત્ય છે. પરમાત્માનો આવિર્ભાવ આવિર્ભાવ જગત રૂપે થયો છે. આ ત્રણેય સ્વરૂપો અભિન્ન હોવા છતાં ભિન્ન ભિન્ન રૂપે દર્શન આપે છે. હવે આપણે આગળ છઠ્ઠો શ્લોક જોશું. મહાત્મ્ય સંયુતા નુણામ સેવતામ ભુક્તિ મુક્તિદા મર્યાદા માર્ગ વિધિના તથા બ્રહ્માપી બુદ્ધય બુદ્ધયતામ. અર્થાત ગંગાજી તેમના મહાત્મ્યથી મુક્ત મહાત્મ્યથી યુક્ત એવા તીર્થરૂપ રૂપા તીર્થરૂપ પણ છે. મર્યાદા માર્ગની રીત તેમનું સેવન કરનારા માણસોને તેઓ ભોગ અને મોક્ષ આપનારા છે. તેમ અક્ષર બ્રહ્મને પણ જાણવું. હવે છઠ્ઠો શ્લોક વિસ્તારથી જોઈએ આપણે કે જેમ ગંગાજળમાં વધારો ઘટાડો થાય છે તેમ જગતમાં પણ આવિર્ભાવ અને તિરોભાવ થાય છે. ગંગાજીના તીર્થરૂપનું સેવન કરવાથી ભોગ અને મોક્ષ મળે છે, તેમ અક્ષરબ્રહ્મની ઉપાસના કરવાથી ભોગ અને મોક્ષ મળે છે. ગંગાજીમાંથી આણેલા જળના સેવનથી ભોગ કે મોક્ષ મળતો નથી, તેમ કેવળ જગતનું ધ્યાન કે ઉપાસના કરવાથી મોક્ષ મળતો નથી. જે લોકો ભક્તિભાવપૂર્વક ગંગાજીના જળ સ્વરૂપના દર્શન કરે છે, તેમની દેવી સ્વરૂપે પૂજા ઉપાસના કરે છે, હરિદ્વાર જેવા સ્થળોમાં તેમનું ધ્યાન કરે છે, તે ગંગાજીના ભક્તોને ગંગાજી દેવી સ્વરૂપે દિવ્ય દર્શન આપે છે. આ દર્શન મર્યાદા માર્ગના ઉપાસના પ્રકારથી પ્રાપ્ત થતું નથી, પરંતુ ભક્તિ માર્ગથી પ્રાપ્ત થાય છે. એટલે ભક્તિ કરે તો જ તમને દિવ્ય દિવ્ય દર્શન થાય. બાકી મર્યાદા માર્ગની રીતે તમે પૂજા ઉપાસના કરે તો ખાલી મતલબ આધિભૌતિક અને આધિભૌતિક અને આધ્યાત્મિક સ્વરૂપનું તમને જ્ઞાન મળે, પણ આધિદૈવિક સ્વરૂપની આપણને સમજ મળતી નથી. એ તો ખાલી ફક્ત ભક્તિથી જ આપણને અનુભવ થાય.
અહીં મહાપ્રભુજી સમજાવે છે કે આ પરંતુ ભક્તિ માર્ગથી સમજાય, મહાપ્રભુજી આ સમજાવે છે કે ભક્તિ માર્ગથી દેવી આ આદિ આદિદૈવિક સ્વરૂપને આપણને જોવા મળે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે ગંગાજી રાજા ભગીરથ ઉપર પ્રસન્ન થયા હતા. ભીષ્મ પિતામહને માતા તરીકે તેઓ દર્શન પણ આપતા હતા, એ આપણને ખબર જ છે. ગંગાજીના સ્વરૂપનું વર્ણન કરતા પુરાણોએ કહ્યું છે કે શરદ ઋતુના ચંદ્ર જેવા તેઓ શુભ અને સ્વરૂપમાન છે. તેમના મુકુટમાં ષોડશ ચંદ્રકલાઓ છે. તેમને ચાર ભુજા છે, જેમાં કળશ, કમળ, વરમુદ્રા અને અભય મુદ્રા છે. તેઓ સાદા શ્વેત વસ્ત્રોને ધારણ કરે છે. તેમનું વાહન મકર છે. મકર એટલે કે મગર. આવા ગંગાજીના દિવ્ય દર્શન થતા દર્શન તેમના અનેક ભક્તોના થયા છે. તે દર્શન અનુસાર ગંગાજીની મૂર્તિઓ સિદ્ધ થતાં હરિદ્વાર આદિ સ્થળોમાં કે ઘરમાં ભક્તો એ મૂર્તિને મર્યાદા માર્ગે ભક્તિ કરતા જણાય છે. એમ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભક્તિ પ્રગટ થયા પછી જ્યારે તે વધે ત્યારે જેમની ભક્તિ કરવામાં આવતી હોય તે સ્વરૂપના સાક્ષાત દર્શન ભક્તને પોતાના ઘરમાં થાય છે, અન્ય લોકોને એ થતા નથી. એવું જ આપણા ઠાકોરજી માટે પણ સમજવું. મહાપ્રભુજીનો કહેવાનો મતલબ આ છે કે જેમ જેમ આપણે પ્રભુની સેવા કર્યા કર્યા કરશું અને જેમ જેમ ભક્તિ વધશે તેમ તેમ આપણને પણ પ્રભુના સ્વરૂપ સાક્ષાત આપણા પોતાના ઘરમાં જ થશે, બીજા કોઈને થશે નહીં. મહાપ્રભુજીનો મત એટલો સુંદર છે કે એના વિશે આપણે કલ્પના પણ ન કરી શકીએ કે મહાપ્રભુજીએ આપણને શું પધરાવી આપ્યું છે, કે હર બધા દરેક ઘરને વ્રજ બનાવી દીધું એમણે, કે આપણે વ્રજમાં જવાની બી આશા નહીં કરવી જોઈએ. આપણે છેલ્લે જોઈએ તો ચોર્યાસી બસો બાવન વૈષ્ણવમાં આપણે તમે જોયું હશે વાર્તા પ્રસંગોમાં કે શેઠ પુરુષોત્તમ દાસ છે, કે પછી પદ્મનાભ દાસ છે, કે પછી દામોદર સંભાળાવાળા છે, એવા બધા સારા બધા મતલબમાં વૈષ્ણવો છે, તેમણે કોઈ દિવસ વ્રજમાં ગયા નથી, પોતાના ઘરમાં જ પ્રભુની સેવા કરી છે. આ વાત આપણે ચોક્કસ સમજવી જોઈએ. એ વાત જ્યાં લગીને આપણને સમજાતી નથી ને ત્યાં લગીને આપણે બીજા બધે ભટક્યા કરીએ છીએ. કારણ કે મહાપ્રભુજીએ આપણને એવું પ્રભુ પધરાવી આપ્યા છે કે સાક્ષાત તે વ્રજને લઈને જ આપણા ઘરે બિરાજ્યા છે. પછી એ તીર્થને તીર્થ તો પ્રભુના ચરણોમાં બિરાજે છે. જેમ કે સંતદાસજીને જ્યારે છેલ્લી છેલ્લી ઘડીએ એમ કહેવામાં આવ્યું કે તીર્થમાં જવું જોઈએ વ્રજમાં, પણ પછી એમને વિચાર આવે છે કે તીર્થમાં જઈને શું કરવું છે, પ્રભુ તો તીર્થમાં જઈને બી કોને જ જોવાના છે, પ્રભુને જ યાદ કરવાના છે અને પ્રભુની લીલાઓને જ જોવાના છે. એના કરતાં પ્રભુ તો પોતે તે વ્રજને લઈને પોતાના ઘરમાં બિરાઈ જાય છે, તો પછી એ પણ જતા નથી. કહેવાનો મતલબ આ છે કે જે મહાપ્રભુજીએ આપણને શું પધરાવી આપ્યું છે એ આપણને જ્યાં લગીને ખ્યાલ ના આવશે ત્યાં સુધી આપણે ભટક્યા કરશું. શ્રી મહાપ્રભુજીના વચનો, ઉપદેશો અને સિદ્ધાંતો પ્રમાણે જ્યાં લગીને આપણે જીવશું ત્યાં લગીને આપણે આપણા પ્રભુને છોડીને કશે જવાનું મન જ ન થશે. અધ્યયન ગમ્યું હોય તો લાઈક કરજો, ફોરવર્ડ કરજો, આગળ આગળ વૈષ્ણવોને ફોરવર્ડ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી વલ્લભાધીશ કી જય.